ધ્રાંગધ્રા તાલુકાના ગાજણવાવના રહીશ CRPF training પૂર્ણ કરી વતનમાં આવતા ગ્રામજનો દ્વારા તેઓનું સ્વાગત કર્યું. ધ્રાંગધ્રા તાલુકાના ગાજણવાવ ગામના રહીશ ગેલડિયા ખોડીદાસ કાશીરામભાઈ CRPFની ટ્રેનિંગ પૂર્ણ કરી આજરોજ વતન પરત ફરતા ગાજણવાવ ગામ લોકો દ્વારા તેઓનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. વરસતા વરસાદમાં ગામના યુવાનો દ્વારા એક બાઇક રેલી કાઢવામાં આવી હતી, જેમાં ગામના તમામ સમાજના લોકો આ રેલીમાં જોડાયા હતા અને CRPFના જવાન ખોડીદાસભાઈને ગામની અંદર વાજતે ગાજતે લાવવામાં આવ્યા હતા. ગામના પાદરે ગામની દીકરીઓ દ્વારા CRPF જવાન ખોડીદાસનું તિલક કરી અને ફૂલહાર કરીને સ્વાગત કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ જવાન ખોડીદાસભાઈ પોતાના પરિવારના લોકોને મળ્યા હતા અને તેમના માતા પિતાને પગે લાગીને આશીર્વાદ મેળવ્યા હતા. આજે ગામ દ્વારા સમસ્ત લોકો આ જવાનના સ્વાગત કરવા માટે વરસતા વરસાદમાં જોડાયા હતા અને તિરંગા ઝંડા લઈને ભારત માતા કી જયના નારા લગાવવામાં આવ્યા હતા.
મારું નામ ગેલડિયા ખોડીદાસભાઈ કાશીરામભાઈ છે. હું આજે CRPFની ટ્રેનિંગ પરત કરીને વાપસ વતન આવ્યો છું, ત્યારે ગામના લોકો ખૂબ સ્વાગત માટે જોડાયા છે, તે માટે ખૂબ આનંદ છે અને ગામના લોકો સૌ સાથ સહકાર છે.
કેવી અહીંયાની તમારી તૈયારી હતી ને તમને કેવું લાગી રહ્યું છે અત્યારે?
તૈયારી તો સારી હતી. તૈયારી તો કરી હતી એ પ્રમાણે સારું રહ્યું, રિઝલ્ટ સારું આવ્યું અને ટ્રેનિંગ પણ સારી ગઈ.
આપની ઈચ્છા હતી CRPFમાં જોઈન થવાની?
હા, દેશની રક્ષા, દેશની સેવા, દેશની રક્ષા માટે પહેલેથી શોખ હતો, તે માટે મેં આ તૈયારી ચાલુ કરી હતી અને આજે તે સફળતા મળી.
મારું નામ કનકભાઈ જયંતિભાઈ જોશી. હું આ ગામમાં ભૂદેવ છું અને આ ગામની અંદર શિક્ષક તરીકે ફરજ બજાવતો હતો. ખોડીદાસભાઈ જે છે એ મારા વિદ્યાર્થી હતા, પ્રિય વિદ્યાર્થી હતા. ભણવામાં ખૂબ જ ધગશ હતી અને ખૂબ જ લાગણીશીલ હતા. અમને આ 9 અને 10નો અભ્યાસ પૂરો કર્યો, પછી 11, 12 અને કોલેજની અંદર ખૂબ જ મહેનત કરી છે અને શરીરને પણ NCCમાં જઈ અને ખૂબ જ મજબૂત બનાવ્યું અને આજે આ નોકરીની અંદર લાગ્યા છે અને દેશ સેવાની અંદર પોતાનું યોગદાન આપશે.
આજે ગામમાં શું કાર્યક્રમ રાખવામાં આવ્યો?
આજે ગામના આખા ગામે એનું ખૂબ જ ટ્રેનિંગ પૂરી કરી જ્યારે આવ્યા છે ખોડીદાસભાઈ, ત્યારે આખા ગામે સમગ્ર જ્ઞાતિજનોએ બધા એનું ખૂબ જ હાર્દિક સ્વાગત કર્યું છે.